નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ લોકસભા ચૂંટણીનું એલાન એલાન ટૂંક સમયમાં જ થવાનું છે, ત્યારે ભાજપ દ્વારા લોકસભા ઉમેદવારીની બીજી યાદી જાહેર કરાઈ છે. આ અગાઉ બીજી માર્ચે ભાજપે પહેલી યાદીમાં એકસો પંચાણું ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, જેમાં પંદર ઉમેદવાર ગુજરાતના હતા. તો કોંગ્રેસે અત્યાર સુધીમાં બે યાદી જાહેર કરી છે, જેમાં પહેલી યાદીમાં ઓગણચાલીસ ઉમેદવાર અને બીજી યાદીમાં તેતાલીસ ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. ત્યારે હવે ભાજપે ગુજરાતના સાત સહિત બોતેર ઉમેદવારોના નામની બીજી યાદી જાહેર કરી છે. આમ ભાજપે કુલ બસો સડસઠ ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેમાં ગુજરાતના બાવીસ ઉમેદવાર છે. વિવાદોથી ઘેરાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર દસ અગિયારમાં કાઠિયાવાડી અશ્વોની ઐતિહાસિક બાબતો પર સંશોધન પ્રોજેક્ટ અંતર્ગત એકાવન લાખની ગ્રાન્ટ મળી હતી, જે સાથે સાત વર્ષમાં પણ ઉપયોગમાં ન લેતા ત્રીસ લાખની રકમ પરત કરી હતી. હજુ પણ યુનિવર્સિટીએ તેનું વ્યાજ ચૂકવવાનું બાકી હોવાનું જાણવા મળ્યું છે. તેમ છતાં વીસ લાખનો ખર્ચો થયા છતાં યુનિવર્સિટીમાં ન ઘોડા આવ્યા ન ઘાસ આવ્યું. તો આ અંગે જોઈશું અમારો ખાસ અહેવાલ.
વિવાદોથી ઘેરાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર દસ અગિયારમાં કાઠિયાવાડી અશ્વની ઐતિહાસિક બાબતો પર સંશોધન પ્રોજેક્ટ અંતર્ગત એકાવન લાખની ગ્રાન્ટ મળી હતી, જે અંગે કોંગ્રેસના પ્રવક્તા અને વિદ્યાર્થી નેતા રોહિત રાજપૂતે આરટીઆઈમાં માગેલી માહિતીમાં ચોંકાવનારી બાબતો સામે આવી. એકાવન લાખની ગ્રાન્ટમાંથી પ્રોજેક્ટ માટે શેડ, ફેન્સિંગ, ઓફિસ તૈયાર કરવા વીસ લાખનો ખર્ચ કર્યો હતો અને સમગ્ર મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રમેશ પરમારે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર દસ અગિયારમાં રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા રૂપિયા પચાસ લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી. અશ્વપાલન અને રિસર્ચ માટે ગ્રાન્ટ આપી હતી અને બે વાર અમે અશ્વ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી, જેમાં કોઈએ રસ ન દાખવ્યો, જેના કારણે આજે પ્રોજેક્ટ શરૂ ન થઈ શક્યો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને બે હજાર દસ અગિયારમાં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રીએ સૌરાષ્ટ્રના કાઠિયાવાડી અશ્વ સંવર્ધન, સંશોધન અને ઐતિહાસિક બાબતો અર્થે એકાવન લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી હતી અને આ એકાવન લાખ રૂપિયાની ગ્રાન્ટને બે હજાર સત્તર સુધીમાં તેનો ઉપયોગ કરી લેવાનો હતો, પરંતુ સત્તાધીશોની અનાવડત અને દાનત ન હોવાના કારણે બે હજાર સત્તર સુધી આ પ્રોજેક્ટ હાથમાં જ ન દોર્યો હોવાથી પશુપાલન વિભાગે યુનિવર્સિટીને પત્ર લખ્યો હતો કે ભાઈ, આ ગ્રાન્ટ તમે વ્યાજ સહિત પરત કરો. અને તત્કાલ પત્ર બાદ યુનિવર્સિટીના સત્તાધીશો સફાળા જાગ્યા અને તાત્કાલિક શેડ ઊભા કરી દીધા. ન આ શેડની જે જે પ્રોજેક્ટ હતો એની અંદર ન ઘોડા આવ્યા, ન ઘાસ આવ્યા.
માત્ર ને માત્ર વીસ લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો, એટલે ઘોડાના નામે વીસ લાખ રૂપિયા સત્તાધીશો ચરી ગયા તેવું સ્પષ્ટપણે કહી શકાય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તે માત્ર ને માત્ર જે પ્રોજેક્ટોને જે એમઓયુ થાય એ માત્ર કાગળ ઉપર જ રહે, કોઈ એ પાસે લોકો પાસે પ્રી પ્લાન કે મેપ નથી હોતો. આ જે પ્રોજેક્ટની ખાસ વાત કરવામાં આવે તો કાઠિયાવાડી અશ્વ એ સૌરાષ્ટ્રની આન બાન અને શાન ગણાય, જેથી વિદ્યાર્થીઓની અંદર કાઠિયાવાડી અશ્વ બાબતે જાગૃતિ આવે, વિદ્યાર્થીઓ આ પ્રોજેક્ટની અંદર ઘોડાનો તાલીમ મેળવી શકે અને સંશોધન અને સંવર્ધન થઈ શકે તે માટે આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે તમે પ્રોજેક્ટની જે અત્યારે સ્થિતિ જોવો એટલે વેરાન હાલતમાં છે. અહીંયા દારૂની મહેફિલો અને જે ઘોડાનો શેડ ઊભો કર્યો છે તેમાં બાવળિયા ઊભી ગયા છે. એટલે ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે રાજ્ય સરકાર વિદ્યાર્થીઓ હિતલક્ષી ગ્રાન્ટો આપે, પરંતુ સત્તાધીશો પાસે કોઈ પ્રી પ્લાન મેપ ન હોય અને દાનત જ ન હોય તો આ પ્રોજેક્ટ વેરાન થઈ ગયો છે અને તે આખો પ્રોજેક્ટ છે અધ્ધરતાલ થઈ ગયો છે. એટલે અમે રાજ્ય સરકારને મીડિયાના માધ્યમથી રજૂઆત કરીએ કે આ પ્રોજેક્ટ ફરીથી શરૂ કરવામાં આવે અને જો આ કોર્સ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવે તો દેશની પ્રથમ એવી યુનિવર્સિટી બને કે diploma in horse riding course શરૂ થઈ શકે. જસદણના જે સ્ટેટ છે તેમણે આ જગ્યાને બેસ્ટ ઓફ the location કહ્યું હતું કે અહીંયા જે અવળું વિશાળ કેમ્પસ હોય તો આ હોર્સ રાઇડિંગનો કોર્સ છે તે આ વિદ્યાર્થીઓ ઘણો બધો ઉપયોગ કરી શકે અને કાઠિયાવાડના લોકો આપણે જો ઐતિહાસિક વારસો છે જે કાઠિયાવાડી અશ્વ એ બાબતે જાગૃતિ આવી શકે અને લોકોનો જે શોખ છે તે પૂરો થઈ શકે અને રોજગારીની તકો ઊભી થઈ શકે. બાવન લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ આપી હતી તેનો વીસ લાખ રૂપિયાનો ઉપયોગ કર્યો. ત્રીસ લાખ રૂપિયા બે હજાર વીસમાં યુનિવર્સિટીએ પશુપાલન વિભાગને જમા કરાવી દીધા, પરંતુ તેનું વ્યાજ હજુ ભરવાનું બાકી છે તેવું મને આરટીઆઈમાં યુનિવર્સિટીએ માહિતી આપી છે. જે પણ માહિતી આવી એ શૈક્ષણિક બાબતે ખૂબ જ શરમજનક છે અને આ પ્રોજેક્ટ ફટાફટ શરૂ કરવા વિદ્યાર્થીઓની સ્પષ્ટ માંગ છે.
બે હજાર દસ અગિયારમાં સર રાજ્ય સરકારશ્રીના પશુપાલન ખાતા મારફત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પચાસ પોઈન્ટ પાસઠ લાખ એટલે પચાસ લાખ જેવી ગ્રાન્ટ મળેલી. એમાં ખાસ કરીને અશ્વ સંવર્ધન અને એના પ્રોજેક્ટ માટે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જે તે સમયે આ પશુપાલન ખાતા મારફત ગ્રાન્ટ મેળવેલી એના અન્વયે એનો એક શેડ બાંધવાનો હતો અને એ અશ્વને ખરીદી કરી એની ટેન્ડર પ્રક્રિયા કરીને અશ્વનું પાલન અને એના વિશે થોડીક રિસર્ચ માટેની આ ગ્રાન્ટ હતી. દસ અગિયાર, આજે ચૌદ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સવાલ એ અત્યારે આવે છે કે જે તે સમયે આ અશ્વના પાલન માટે આપણે બે વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પણ ટેન્ડર પ્રક્રિયામાં આપણને જે અશ્વની જે મેટ ઘોડી અને ઘોડાની ખરીદી છે એના ભાવ આવતા નહોતા. બીજું બીજી મેટર એ બની કે અશ્વના પાલન માટે એના સ્પેશિયલ માણસોની જરૂર પડે અને અશ્વને નિભાવવા માટે વધુ પડતી ગ્રાન્ટની જરૂર પડે. આ બેયના અભાવે અને ઘોડા ઘોડીની ટેન્ડર પ્રક્રિયા કરવા છતાંય ઘોડા ઘોડી માટે કોઈ ખરીદી અમે કરી શકીએ એવી પરિસ્થિતિ ન હતી. એના કારણે જે તે સમયે આ પ્રોજેક્ટ થોડો લેટ થયો. પછી બીજી સાઈડ એની એ હતી કે અશ્વ, કાઠિયાવાડી અશ્વના સંવર્ધન માટે અને એની જે ઇતિહાસ છે એના માટેની એક બીજો આનો પાર્ટ હતો કે જેનો પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો. એ પ્રોજેક્ટ માટે જે તે સમયના અમારા ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર પ્રફુલ્લાબેન રાવલ એને આ પ્રોજેક્ટ તૈયાર કરી અને એ રજૂ કરેલો. એટલે જે શૈક્ષણિક એનો એકેડેમિક પાર્ટ હતો એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પૂર્ણ થયેલ છે, પરંતુ એનો ટેકનિકલ જે પાર્ટ છે કે ઘોડા ઘોડી કે જેનો ટેન્ડર પ્રક્રિયા કરીને એની ખરીદી કરવાની હતી એ જે તે સમયે પૂર્ણ થયેલ નથી. એટલે પશુપાલન ખાતાએ એવું કીધું કે ભાઈ, તમારાથી આ બાબત ટેકનિકલ છે અને વેટરનરી સાયન્સ રિલેટેડ છે, જો તમે કરી શકતા ન હો અને તમને આ બાબતે ટેન્ડર પ્રક્રિયામાં રિસ્પોન્સ ન મળતો હોય તો એવું કરો, તમે ગ્રાન્ટ પરત કરો. એટલે આપણે પચીસ છ બે હજાર વીસના રોજ ત્રીસ લાખ જેવી ગ્રાન્ટ છે આપણે પરત કરેલી છે અને ઓગણીસ લાખ જેવો આપણને ખર્ચો કરેલો છે કે એનો શેડ બનાવેલો છે. બાકી પછી એ જે ગ્રાન્ટ પરત કર્યા પછી પશુપાલન ખાતાને હવે અમારે કોઈ આ બાબતમાં પત્રવ્યવહાર થયો નથી. હવે એ દારૂની આ બધી બાબતો છે એમાં હું અત્યારે એટલે ટીકા ટિપ્પણ નહીં કરું કે આ એક સંશોધનનો વિષય છે કે ક્યારે ઘણી વખત ઘણા ફેંકી જતા હોય છે આજુબાજુના એરિયાવાળા, ભલે એને હું તપાસ કરીશ તપાસ કરીશ એ મેટરમાં.
સૌરાષ્ટ્રની ઓળખ સમા કાઠિયાવાડી અશ્વના સંવર્ધન, સંશોધન અને તાલીમ માટેનો પ્રોજેક્ટ ગધી દિશામાં છે, ત્યારે આ મહત્વલક્ષી પ્રોજેક્ટ ફરી શરૂ કરાતા વિદ્યાર્થીઓની માંગ છે. અશ્વો તો ન આવ્યા પણ અહીં અસામાજિક તત્વો અડ્ડો બનાવી દીધો હોય તેમ દેશી દારૂની કોથળીઓ મળી આવી તેમજ પાર્ટી કરતા હોય તેવા ગોદડા પાથરેલા જોવા મળ્યા હતા.
રાજકોટ શહેરની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અનેકવાર વિવાદોમાં આવતી હોય છે, ત્યારે વધુ એક છે તે વિવાદ સામે આવ્યો છે. જે વિવાદની વાત કરવામાં આવે તો જે રાજકોટ શહેરની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તે આજથી બે હજાર દસ અને અગિયાર ના સમયગાળામાં છે તે અશ્વ સંવર્ધન માટે છે તે એક પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો હતો, જે અંતર્ગત છે તે એકાવન લાખ રૂપિયાની છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. પરંતુ જે આ પ્રોજેક્ટની વાત કરવામાં આવે તો પ્રોજેક્ટ છે તે ગોકુળ ગાય ગતિએ ચાલ્યો હતો અને ત્યારબાદ બે હજાર સત્તરમાં છે તે સરકારે જે પ્રોજેક્ટ છે તે ચાલુ ન કરવાના કારણે છે તે પ્રોજેક્ટને બંધ હાલતમાં જોવાના કારણે જે ગ્રાન્ટ છે તે પરત માંગવામાં આવી હતી. પરંતુ જે દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે કે જે અશ્વ સંવર્ધન માટેનું જે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જે બાંધકામ થયું હતું, ત્યાં છે તે આવારા તત્વ, અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દેશી દારૂની મહેફિલ માણતા છે તે યુવાનો અહીંયા જોવા મળતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે ખાલી અવસ્થામાં છે તે દેશી દારૂની કોથળીઓ છે તે જોવા મળી રહી છે. અહીંયા જે અશ્વ માટેની જે બાંધકામ કરવામાં આવ્યું છે તે બાંધકામમાં છે તે દેશી દારૂના જે કોથળીઓ તે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છે તે એકાવન લાખની જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે અશ્વ સંવર્ધન માટે છે તે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રોજેક્ટ છે તે ગોકુળ ગાય ગતિએ ચાલવાના કારણે સરકાર તરફથી છે તે ગ્રાન્ટ છે તે પરત માંગવામાં આવી હતી અને ત્યારબાદ છે તે સમગ્ર મામલે છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છે તે ત્રીસ લાખ રૂપિયા છે તે પરત પણ કર્યા હતા. વીસ લાખ જેટલો ખર્ચો કરવામાં આવ્યો હતો, પરંતુ જે આ પ્રોજેક્ટ છે તે બંધ હાલતમાં જોવાના કારણે સરકારે પણ છે તે પ્રોજેક્ટ ઉપર બંધ ફરમાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ છે તે આ પ્રોજેક્ટ છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. પરંતુ બંધ હાલતમાં જે જોવા મળેલો પ્રોજેક્ટ છે તે અસામાજિક તત્વોનો છે તે અડ્ડો બન્યો હોય તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અનેકવાર વિવાદોમાં આવી છે, વધુ એકવાર વિવાદમાં આવી છે. જેઓ આ પ્રોજેક્ટને સફળતા મળી હોત તો જે આ વાત કરવામાં આવે તો ગુજરાતનું પ્રથમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એવી બનત કે જે અશ્વ સંવર્ધન માટેનો પ્રોજેક્ટ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે શરૂ થાત, પરંતુ જે આ બે હજાર સત્તરમાં જોયેલા સપના છે તે પણ છે તે ચૂરચૂર વિદ્યાર્થીઓના થયા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
અમરેલીના રાજુલા જાફરાબાદ વિસ્તારમાં લોટપુર ગામે કોપર કંપનીના કરોડો રૂપિયાના ઉદ્યોગની આજે લોક સુનાવણી થઈ હતી, જેમાં સ્થાનિક લોકોના બે ગ્રુપ દ્વારા વિરોધ અને સમર્થન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં કેટલાક લોકો હોબાળો મચાવતા હોવાથી કાયદાની વ્યવસ્થાની સ્થિતિને ધ્યાનમાં લઈને તે લોકોની પોલીસ દ્વારા રાઉન્ડઅપ કરી અટકાયત કરાઈ હતી.
અમરેલી જિલ્લામાં રાજુલા જાફરાબાદ વિસ્તારમાં આવેલ લોઠપુર ગામ નજીક ઇન્ડો એશિયા કોપર લિમિટેડ કંપનીના કરોડોના પ્રોજેક્ટને આ વિસ્તારમાં સ્થાપવાની તૈયારીઓ કરી રહી છે, જેના માટે લોઠપુર ગામ નજીક લોક સુનાવણી કરવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને તેમજ પ્રદૂષણ બોર્ડના અધિકારીઓની ઉપસ્થિતિમાં લોક સુનાવણી શરૂ કરાતા શરૂઆતમાં કેટલાક લોકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો અને પ્રશ્નો સાંભળીને અહીં પૂછી નહીં શકતા વિવાદ સર્જાયો હતો. તેવી પોલીસ દ્વારા એક એનજીઓ મહિલા સહિત દસ જેટલા લોકોની કાયદો વ્યવસ્થાની સુનાવણી હાથ ધરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો, છેલ્લા પંચાયત સભ્યો, સરપંચો સુનાવણી દરમિયાન કંપનીના ઓફિસરોને લોકો દ્વારા સવાલો કરાયા હતા અને કંપની તરફથી સ્થાનિક લોકોને જવાબ આપવામાં આવ્યા, જેમાં કોપર કંપની વિરુદ્ધ કેટલાક લોકો દ્વારા પોસ્ટર બનાવી વિરોધ પ્રદર્શન કરાયું, તો કેટલાક સ્થાનિક સરપંચો સહિતના લોકોએ ઉદ્યોગોને આવકારતા પોસ્ટરો બનાવી શક્તિ પ્રદર્શન કર્યું હતું. આમ બે જૂથો વચ્ચેની રજૂઆતો અને વિવાદો વચ્ચે લોક સુનાવણી યોજાઈ, જેમાં રાજુલા જાફરાબાદ પંથકના સરપંચો અને માર્કેટિંગ યાર્ડ ચેરમેન સહિતના લોકો સમર્થન આપવા માટે આવી પહોંચ્યા હતા.
આજે કોપર પ્લાન્ટનું પબ્લિક હિયરિંગ છે. ઘણા લોકો લોકોને ગેરમાર્ગે દોરવા માટે અમદાવાદ, વડોદરાથી પેલા એવો પ્રશ્ન કર્યો કે આમાં માછીમારોને નુકસાન છે. અહીંયાથી દરિયો પાંચ કિલોમીટર દૂર છે, એટલે માછીમારોનો કોઈ પ્રશ્ન નથી. આ કંપનીને અમે એક જ રજૂઆત કરી છે કે અહીંના સ્થાનિક લોકોને રોજગારી મળે, સ્થાનિક લોકોને નોકરી મળે, કે અહીંનો યુવાન કે અહીંનો વ્યક્તિ બહાર જઈને નોકરી કરે એને કરતા એને ઘર આંગણે નોકરી મળે તો આ વિસ્તારનું ખૂબ એવું વિકાસના કામ થાય છે. પણ ઘણા લોકો આમાં અવરોધ કરવા પણ વચ્ચે આવતા હોય છે પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે. લુણસાપુર, લોટપુર, કાકવદર, ભટવદર, બાલાની વાવ, જાફરાબાદ, મિતિયાળા આખો પંથક આ કંપનીના સહકારના છે. કંપનીએ બાંહેધરી આપી છે કે સિત્તેર ટકા લોકોને સ્થાનિકને રોજગારી મળે, સિત્તેર ટકા લોકોને સ્થાનિક નોકરી મળે. તો આ કંપની આવવાથી માનનીય નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન, આ દેશને વિકસિત ભારત બનાવવું હોય, આ વિસ્તારને વિકસિત રાજુલા, જાફરાબાદ, ખાંભા બનાવવું હોય તો ઉદ્યોગો જરૂરી છે. આવા ઉદ્યોગો આવવાથી સ્થાનિક લોકોને બળ મળે છે, સ્થાનિક લોકોની આવક મળે છે, સ્થાનિક લોકોને નોકરી મળે છે. પણ ઘણા એવા અસામાજિક તત્વો જે પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે અહીંયા આવીને ખોટા ખોટા હલ્લા મચાવે છે, હું એવા લોકોને ખાસ ચેતવણી આપું છું કે લોકોના હિત માટેના કાર્ય, લોકોના વિકાસ માટેના કાર્યમાં આવો અવરોધ ન કરો.
હું ઉચિયા ગામનો સરપંચ છું ને આ વિસ્તારમાં ત્રીસ જેટલા ગામો આ કંપનીને જે રિલેટેડ છે આ વિસ્તારમાં, એમાં તમામ ગામોના સરપંચ, મોટાભાગના ગામોના સરપંચોનું સમર્થન છે. આ કંપની આવવાથી આ વિસ્તારના અને અમારા ગામના વિસ્તારના જે કાંઈ પાયાના પ્રશ્નો છે એમાં ઘણું બધું યોગદાન આપશે. બીજા નંબરમાં કે જે આ લોકો વિસ્તારના લોકો છે એને રોજગારી મળશે. અને માત્ર માત્ર મારું કંપનીને એટલું છે કે અમારા સ્થાનિક લેવલના જે લોકો બેરોજગાર છે એને પેલા નોકરીમાં પેલું પ્રાધાન્ય મળે એવી અમારી સૌની માંગણી છે.
કોપર કંપની હેઠળ આવતા રાજુલા, જાફરાબાદ પંથકના સ્થાનિક ગામડા કાગવદર, લોટપુર, મીઠાપુર, કથિરિયા, વાંઢ, લુણસાપુર, ઉચેયા, ભયછાદરના સરપંચો સહિતના લોકો કંપનીને આવકારવા માટે પોસ્ટરો સાથે ઉદ્યોગને આવરી રોજગારી આપવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. તો સામે વિરોધ કરનાર લોકોએ પણ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. આ મોટાભાગના સ્થાનિક ગામડાના લોકોએ લેખિતમાં સમર્થન જાહેર કર્યું હતું. તો કેટલાક સંસ્થાના લોકો, ખેડૂતોએ વિરોધ પણ કર્યો હતો અને કંપની આવે અને સ્થાનિક લોકોને રોજગારી મળે, કોઈ પ્રદૂષણ ન થાય તેવી રીતે ઉદ્યોગ આવે તો આવકારવા તૈયાર છીએ તેવી માંગણીઓ કરી હતી.
તો કંપનીના કહેવા પ્રમાણે એ પંદર હજાર કરોડનું રોકાણ છે અને આ જે જાફરાબાદ તાલુકા વિસ્તાર છે એ અને વિધાનસભા આખો વિસ્તાર રાજુલા, જાફરાબાદ, ખાંભા, એને રોજગારની ખૂબ જ જરૂરિયાત છે. તો એટલું મોટું રોકાણ જો આ ક્ષેત્રમાં આવતું હોય તો ખૂબ આવકાર્ય છે. હવે બીજી વાત આપ સાહેબે એ પૂછી કે નુકસાન કેટલું છે, તો મેં ત્યાં પણ હિયરિંગમાં પૂછ્યું છે અને આપના સમક્ષ પણ રજૂ કરું છું. તો મારું એવું માનવું છે કે થોડા ઓછા પ્રમાણમાં, વધતા ઓછા પ્રમાણમાં સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનના જે ગેસીસ છે એ હવામાં જશે. એ કંપની પણ એક્સેપ્ટ કરે કે ના કરે, પણ એ જવાના છે. આપણે ગૂગલ સર્ચ કરીએ તો ખ્યાલ આવે કે એ રિફાઇનરી, કોપર રિફાઇનરીઝમાં એ હવામાં એ બ્લો કરતા હોય છે. તો એના લીધે ઓલરેડી પહેલા તો એવી વસ્તુ છે કે હવામાં સલ્ફર ડાયોક્સાઇડ છે જ, જે માત્રામાં હોવો જોઈએ એનાથી વધારે, ને પ્લસ આ કંપની એને તો સરકારની ગાઈડલાઈન પ્રમાણે એ લોકો ફ્લો કરશે પણ વધશે અને નાઇટ્રોજન પણ જશે, તો એના લીધે કદાચ એવું બની શકે કે વાતાવરણ ખરાબ થાય, તાપમાન ઊંચું જાય, વરસાદ ઓછો થઈ જાય. જો એક્સેસ માત્રામાં જો સલ્ફર ડાયોક્સાઇડ જાય તો એસિડ વર્ષા જેવા પણ પ્રોબ્લેમ થતા હોય છે. એટલે લોકોને બંને પક્ષને તે લોકો સાંભળે છે, પણ જે નુકસાન છે એના માટે તો એમને એ જાગૃત રહેવું પડશે, લોકોને પણ અને કંપનીને પણ સખત. Because આપણે ઘણા ક્ષેત્રમાં એવું માનતા હોય છે કે સરકાર તો ગાઈડલાઈન આપી દેતી હોય છે પણ કંપની પછી ફોલો નથી કરી શકતી. તો એવું કંઈ થાય તો જે આ સલ્ફર ડાયોક્સાઇડ ને બીજા કેટલાય એવા કેમિકલ્સ છે જે હ્યુમન બોડીને ખૂબ જ નુકસાનકારક છે, બરાબર? તો કંપની આવે બહુ સારી વસ્તુ છે અને રોજગારની જરૂરિયાત તો છે જ, પણ એ સંદર્ભે કે નુકસાન ન ફેલાવે તો.
નું પબ્લિક હિયરિંગ થઈ રહ્યું છે. આ કંપનીમાં પંદર હજાર કરોડ કરતાં વધારેનું રોકાણ થશે અને વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ કહી શકાય એવી પ્રદૂષણ નિયંત્રણ પ્રણાલી આપણે બેસાડવાના છીએ, જેથી કરીને હવામાં કોઈ પણ જાતનું પ્રદૂષણ ન જાય. પ્લસ જે પાણીનો વપરાશ થશે એ પ્રદૂષિત પાણીને પણ રીટ્રીટ કરી અને અમારા પ્લાન્ટમાં એનો ફરી ઉપયોગ કરવામાં આવશે. બાકી જે પાછળ વધશે એનું ટ્રીટમેન્ટ કરી અને સૂકવી નાખવામાં આવશે. એટલે પ્રદૂષણ જળ અને વાયુનું થવાની કોઈ શક્યતા નથી. બીજી વસ્તુ, આ કંપનીની અંદર કંપની અહીંયા આવવાથી સ્થાનિક જે રોજગાર ધંધા છે એમાં અકલ્પનીય વધારો થશે, કારણ કે વર્ષનું પંચાવન કરોડ ટન માલનું પરિવહન એક તરફી થશે, જ્યારે ખાતર, કોપર આ બધું અહીંથી લોડિંગ, અનલોડિંગ પોર્ટ ઉપર અને રેલવે યાર્ડમાં થશે. એમાં ટ્રાન્સપોર્ટેશન ઉદ્યોગોને તેમજ શ્રમિકોને એટલો બધો ફાયદો.
લોક સુનાવણી દરમિયાન કોપર કંપનીના ડાયરેક્ટર દ્વારા ઉદ્યોગને કારણે સ્થાનિકોને રોજગારી મળશે તેવું કહેવામાં આવ્યું હતું. આ ઉપરાંત જે લોકો અભણ હશે તો અમે તાલીમો આપીશું તેવું કહેવાયું. કોપર કંપનીના ડાયરેક્ટર આ કંપનીમાં પંદર હજાર કરોડનું રોકાણ કરી રહ્યા છે, જે વિશ્વનો સૌથી મોટો પ્રોજેક્ટ છે. આ કંપનીને કારણે આ વિસ્તારમાં રોજગાર ધંધા મળશે તેમજ આઠ હજાર કરતાં વધુ લોકોને રોજગારી મળશે તેવી બાહેધરી આપવામાં આવી છે.
અનંત અને રાધિકા અંબાણીના પ્રીવેડિંગ સમારોહ અંતર્ગત સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના જન્મસ્થળ ચોરવાડમાં સમસ્ત ગામનું ભોજન સમારોહ આયોજિત થયું હતું, જેમાં અનંત અંબાણીએ ચોરવાડની ધરતી અનેક ધીરુભાઈ અંબાણીને જન્મ આપ્યો તેવા આશીર્વાદ ચોરવાડના લોકો પાસેથી માંગ્યા હતા. તો કોકિલાબેન અંબાણીએ આજે તેમની લગ્ન વર્ષગાંઠ નિમિત્તે ધીરુભાઈને યાદ કર્યા હતા.
અંબાણી પરિવારના અનંત અને રાધિકા મર્ચન્ટના લગ્ન પૂર્વે પ્રીવેડિંગ સમારોહ જામનગરમાં શરૂ થયો હતો, જે આજે ધીરુભાઈ અંબાણીના જન્મસ્થળ ચોરવાડ સુધી પહોંચ્યો છે. અહીં કોકિલાબેન અંબાણીની સાથે લગ્ન ગ્રંથિથી જોડાવા જઈ રહેલા અનંત અને રાધિકા પણ સ્વયં હાજર હતા. ગ્રામજનોને ભાવપૂર્વક ભોજન કરાવીને સમગ્ર અંબાણી પરિવારે ચોરવાડની જન્મભૂમિના વખાણ કર્યા હતા. આજે પણ ચોરવાડ અંબાણી પરિવાર માટે ખાસ મહત્વ ધરાવે છે, જેને કારણે આજે ખુદ કોકિલાબેન અંબાણી ચોરવાડમાં સ્વયં ઉપસ્થિત રહીને ગામ સમસ્તને અનંત અને રાધિકાના લગ્ન પ્રસંગે ભોજન સમારોહમાં આમંત્રિત કર્યા હતા અને ખૂબ જ હોંશભેર તમામ લોકોને ભોજન કરાવીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
તમને બધાને ખબર છે કે મારું અને ધીરુભાઈનું લગ્ન ચોરવાડમાં થયેલું અને આજ કરતાં સિત્તેર વર્ષ થઈ ગયા અને આજે અમારા લગ્ન જીવનનો દિવસ છે. કોઇન્સિડન્ટલી બારમી માર્ચ, અને આજે માતાજીએ ચોરવાડના સર્વે આપણા કુટુંબીજનો કહીશ, ચોરવાડના માણસો નહીં, આ બધું અમારું એક કુટુંબ છે.
પ્રી વેડિંગ જમણવારમાં ખાસ ચોરવાડ ખાતે પહોંચેલા રાધિકા અને અનંત અંબાણીની સાથે કોકિલાબેન અંબાણી અને જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા તેમજ સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ હાજર જોવા મળ્યા હતા. આ પ્રસંગે અનંત અંબાણીએ ચોરવાડની યાદોને ખૂબ જ ભાવ સાથે વાગોળી હતી. અનંત અંબાણીએ તેમની સાથે રાધિકા મર્ચન્ટને સમસ્ત ગ્રામજનો આશીર્વાદ આપે અને તેની ઈચ્છા છે કે ચોરવાડની આ ભૂમિ આવનારા દિવસોમાં દસ ધીરુભાઈ અંબાણીને જન્મ આપે તેવી ઈચ્છા પણ અનંત અંબાણીએ ગામ સમસ્ત રજૂ કરી હતી. તો કોકિલાબેન અંબાણીએ પણ ધીરુભાઈ સાથેના તેમના સંબંધો વાગોળ્યા હતા. આજથી સિત્તેર વર્ષ પૂર્વે બારમી માર્ચ ઓગણીસો ચોપનના દિવસે ધીરુભાઈ અંબાણી અને કોકિલાબેનના વિવાહ પણ ચોરવાડમાં થયા હતા. જોગાનુજોગ આજે અનંત અને રાધિકાના પ્રી વેડિંગ પ્રસંગે ભોજન સમારંભ આયોજન કરાયો હતો, જે અંબાણી પરિવાર માટે ચોરવાડ કેટલું મહત્વનું છે તે દર્શાવે છે. વધુમાં કોકિલાબેને ધીરુભાઈ અંબાણી સાથેના તેમના જીવનના અનેક પ્રસંગો ચોરવાડ સાથે જોડાયેલા છે તેને યાદ કરીને સમસ્ત ચોરવાડ પંથકની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો અને આશીર્વાદ માંગ્યા હતા.
ચિરંજીવી અનંત અને ચિરંજીવી રાધિકાના લગ્ન પ્રસંગે આપણે સૌએ થોડા દિવસ પહેલા જોયું કે જામનગરમાં પ્રી વેડિંગ ફંક્શન કરી અને સમગ્ર દુનિયાને જામનગરમય કર્યું. પણ અમારા માટે ખુશીની વાત એ છે કે ઓગણીસો પંચાણુંમાં આદરણીય સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી એમણે પોતાના વતનમાં જઈ અને ગામ ધુમાડો બંધ કરી અને સમગ્ર આજુબાજુના ગામ લોકોનો જમણવાર કરી અને એમને મળવા માટે અને આ માટીની તાકાત શું છે એ સમજાવવા માટે થઈ અને ઓગણીસો પંચાણુંમાં એ અહીંયા ગામમાં આવ્યા હતા. ત્યારબાદ બે હજાર દસ અગિયારમાં એમના દીકરા મુકેશભાઈ અને અનિલભાઈ અને કોકિલાબા આ બે હજાર દસ અગિયારમાં આવી અને આ પરિવારને અહીંયા પોતાના વતનમાં આવી અને એક સાથે બધા પરિવાર રાસ રમ્યા હતા. એવી જ રીતે ત્રીજી પેઢી અનંતભાઈ, એમને વિચાર આવ્યો, એટલા માટે હું ચોક્કસપણે સમજીશ કે અમારી આ માટીના સંસ્કાર કહેવાય કે ત્રીજી પેઢીને પોતાના દાદાનું વતન યાદ કરી અને એ ગામમાં પોતે પોતાના લગ્ન જીવનની શરૂઆત કરતા હોય અહીંયા મા ભવાનીના આશીર્વાદ લેવા માટે અને ગામ લોકોના આશીર્વાદ લેવા માટે જ્યારે અહીંયા એમણે પધાર્યા હોય ત્યારે સમગ્ર ગામમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે. અને હું ચોક્કસપણે કહીશ કે આ ગામની માટીના સંસ્કાર જે ના કારણે એમને અહીંયા ખેંચી લાવ્યા ત્રીજી પેઢીને, ત્યારે હું અંબાણી પરિવાર વતી, ગામ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાંસદે જણાવ્યું હતું કે ચોરવાડની ભૂમિમાં સાંસદો, ધારાસભ્યો અને વિશ્વના સૌથી સફળ ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણી થયા છે, ત્યારે આજના અંબાણી પરિવારના ભવ્ય સમૂહ ભોજન અને લોક ડાયરાનું આયોજન કરાયું છે, જેમાં સમસ્ત ગામ જોડાયું છે.
ચુડાસમા છે. ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા કરવાનો મોકો મળ્યો છે, ત્યારે સોમનાથના ધારાસભ્ય તરીકે પણ સેવા આપું છું. ત્યારે ખાસ કરીને આજે શુભ લગ્ન પ્રસંગે અનંતભાઈ અંબાણી અને રાધિકાબેન અંબાણી બંનેના શુભ લગ્ન પ્રસંગે આજે તેમને તેમના જીવનની શુભકામના આપું છું. મા ભવાની અને સોમનાથ દાદા તેમને ખૂબ પ્રગતિ કરે અને સુખ શાંતિ આપે એવી શુભકામના આપું છું. અને ખાસ કરીને એમને ચોરવાડ ગામે મુલાકાત લીધેલી અને સમસ્ત ગામ, સમસ્ત શહેરને ધવાડાબંધ જમણવાર આપેલો અને એના પછી ડાયરાનો પણ પ્રોગ્રામ છે. અને ખાસ કરીને અનંતભાઈ, જે હું જ્યારે દર્શન કરતો હતો ત્યારે એમની સાથે વાત કરતો હતો ત્યારે મને મળ્યા, એમને ખૂબ જ ચોરવાડ પ્રત્યે લાગણી છે. મને ચાર વાર કીધું કે તમે ખાસ કરીને ચોરવાડનું કંઈ હોય તો મને કહેજો. અને ત્યારે મને એવું લાગ્યું કે એમાં એમાં મેં શેઠ ધીરુભાઈ અંબાણી શેઠ ધીરુભાઈ અંબાણી જે હતા એ એમના પોતરામાં મેં જોવા મળ્યું કે એ એ ધીરુભાઈ અંબાણી જે જે પદ્ધતિથી કામ કરતા હતા અને જે પદ્ધતિથી ચોરવાડ ગામ માટે, જે ચોરવાડ શહેર માટે લાગણી હતી અને પોતાનું પરિવાર સમજીને જે લાગણી વ્યક્ત કરતા હતા અને લાગણીથી જે પણ જતા ગમે ત્યારે મુંબઈ કે ક્યારે એ ખબર પડે કે ચોરવાડથી આવ્યા છે, એટલે તાત્કાલિક જે એમની કોઈ પણ મિટિંગ મૂકીને તાત્કાલિક તેમાં લેવા જતા અને એમને શું કામ છે, ચોરવાડમાં કંઈ તકલીફ નથી, ચોરવાડમાં જે પણ જે પણ કરવું પડે એ તટસ્થ રીતે કહેજો. એવું જ આજે અનંતભાઈએ મને ખુદ કીધું કે તમે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપો છો, કંઈ પણ હોય તો તાત્કાલિક મને કહેજો. એમને મારા નંબર લીધા, એમને ખુદના મને નંબર આપ્યા. આની પહેલાં પણ હું સપ્તાહમાં જયેલો, મુંબઈ ત્યાં એન્ટિલિયામાં, ત્યારે પણ અમે સાથે એક પરિવાર જેમ રહ્યા અને ખાસ કરીને હંમેશા અંબાણી પરિવારનો મારી ઉપર આશીર્વાદ રહ્યો છે, ચોરવાડ શહેર ઉપર આશીર્વાદ રહ્યો છે. એમ કાયમી માટે મારા ચોરવાડ શહેર ઉપર પણ આશીર્વાદ રહી અને ખૂબ એ લોકો પણ પ્રગતિ કરે, અમને એમ કરતા રહે અને ચોરવાડનું નામ રોશન કરતા રહે.
અને મારા દાદાજીના ગામડામાં તો મારું એક જ અહીંયા વિચાર છે, તમે બધા મને અને રાધિકાને અને મારા આખા કુટુંબને આશીર્વાદ આપો. હું અહીંયા બધાની આશીર્વાદ લેવા માટે આવ્યો છે. અહીંયા તમે બધા જમીને ખૂબ અમને આશીર્વાદ આપીને જજો. અને ચોરવાડ તો મારા દાદા અને મારા દાદીના જન્મભૂમિ છે. જે પણ અહીંયા રિલાયન્સમાં થયું છે ચોરવાડ કારણ થયું છે. દાદાજી ચોરવાડના છે. અને મારું અહીંયા એક જ મારું એક વિચાર આવ્યું કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભો થયો તો અહીંયા આ ગામથી દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ, આવો મારો વિચાર છે. અને એક આ ગામડાથી થઈ શકે અને એ જ મારું વિચાર છે કે અહીંયાના જે બાળકો છે એ ધીરુભાઈથી પ્રેરણા લે અને આગે વધે અને અહીંયા દસથી આગલા દસ વર્ષમાં અહીંયા દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ અને આ ગામડામાં આ શક્તિ છે, આ મને લાગે છે. ચોરવાડી માતા બધાના ભલા કરે અને બધાને જય શ્રી કૃષ્ણ.
ચોરવાડમાં અમારા આંગણે અંબાણી પરિવારનો આ ભવ્ય પ્રસંગ યોજાયો છે, તેમજ અંબાણી પરિવારને ચોરવાડ પ્રત્યે ખૂબ જ લાગણી છે અને કાયમ રહેશે. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આ જણાવ્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે તેમના પર અને ચોરવાડ પર કાયમી અંબાણી પરિવારના આશીર્વાદ રહ્યા છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.